બજરંગ ગ્રુપના પ્રમુખ દ્વારા કૌશિકભાઈ વેકરિયાનું શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપ અને નવી વસાહત લોહાર જ્ઞાતિની વાડીના ગણપતિ ચંદ્રમૌલેશ્વર દ્વારા સ્થાપિત ગણપતિ પંડાલની નાયબ ઉપદંડક કૌશિકભાઈ વેકરિયાએ મુલાકાત લીધી હતી અને amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણીના dhariમાં સર્વ સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કૌશિકભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. dhariની સેવાકીય સંસ્થા બજરંગ ગ્રુપ દ્વારા ગણપતિ ઉત્સવ નિમિત્તે બજરંગ ગ્રુપ કા રાજાના નામે ગણપતિની સ્થાપના કરી હતી. ગણપતિ વિસર્જન હોવાનું લઈને કૌશિક વેકરિયાએ બજરંગ ગ્રુપ કા રાજાના પંડાલમાં ખાસ હાજરી આપી હતી. નાયબ ઉપદંડક કૌશિકભાઈ વેકરિયાની હાજરીથી બજરંગ ગ્રુપના કાર્યક્રમમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારે પ્રસંગ અનુરૂપ બજરંગ ગ્રુપના પ્રમુખ દ્વારા કૌશિકભાઈ વેકરિયાનું શાલ ઓઢાડીને સન્માન પણ કરવામાં આવ્યું હતું.
તમામ સમાજ જ્યારે ભેગો થયો છે અતુલભાઈના સન્માન માટે, ત્યારે અનુભવું છું, કારણ કે અતુલભાઈ અમારા પરમ મિત્ર છે અને ઇન શોર્ટ કે જીતુ
ઉભા રહેજો એક મિનિટ. અહીંયા
બે બાજુ બે આગળ ગણપતિ તરત આવી જાય ને એ રીતે.
હા, ઉમેશભાઈ,
આ બાજુ રહ્યો.
ઉમેશભાઈ આવો. ભાઈ ઉભા રહો, તમને
ભાઈ ઘરનો હતો, એમાં સન્માન ન હોય હવે યાર.
અહીંયા પધારે અને અતુલભાઈનું સ્વાગત માટે શાલ લઈ અને સ્વાગત માટે હા, બધા જ સમાજ માત્ર અહીંયા અગ્રગણ્યો હાજર રહી અતુલભાઈ.